આટલું તપ કરે, પેલા રાક્ષસોની સામે તો તરત પ્રગટ થાવ છો. ત્યારે શંકર ભગવાન કહે છે, દેવી, આ તો વરદાની જીવ છે, આને વરદાન પ્રાપ્ત કર્યું છે. આ મહારાજ અજમલ છે, અવતારી પુરુષ છે, આ વરદાની છે. તો સતી કહે છે, પ્રભુ, વરદાની હોય તો આ ત્રણ દિન ત્રણ રાતથી ભૂખ્યો બેઠો છે, એને જમાડો ને એને વરદાન આપો. શિવજી કે એ મારું કામ નથી. તો કે એવું શું માગવાનું છે? સતી, હું જાણું છું શું લેવા આવ્યો છે, એને પુત્ર જોઈ છે. હવે હું કોઈનો દીકરો નથી, હું એને દીકરા ક્યાંથી આપું? શિવજી સ્વયં અજન્મા છે, ન માતા ન પિતા ન બંધુ ન સખા, તો હું આને દીકરો? પ્રભુ, ભક્ત તો તમારો છે. સતીના કહેવાથી ભગવાન શિવજી જોગીનો વેશ લીધો. અજમલ જ્યાં બેઠા છે, રમતો જોગી. ભગવાન યોગીનો વેશ લઈને આવ્યા. અજમલ રાજા ત્રણ દિવસ ત્રણ રાત્રિ આસન લગાવીને બેઠા છે. જોગી આવ્યા અલખ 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 કરતા. અજમલ તો ભજનનો માણસ છે, ગતનો માણસ છે, સંત સાધુને ઓળખી જાય, પણ આ તો કાંઈક જોગી કાંઈક જુદો છે. કે રમતો જોગી રે એ ક્યાંથી ને આવ્યો હોજી રે, રમતો જોગી રે ક્યાંથી ને આવ્યો હોજી રે, આવી મારી નગરીમાં એ અલખ જગાયો રે, હે વીરા ગણ લાગે છે આમ દિગંબર અલખ અલખ કરતો. નવનાથની પરંપરા છે આ પાટની પરંપરા, અને જોગી નાથ જ હોય, અને આ તો નાથનો નાથ ભગવાન શિવ જોગી બનીને આવ્યો. હા, અજમલ રાજાની આમ આંખ ખોલી, ત્રણ દીની ભૂખ મટી ગઈ, તરસ મટી ગઈ.
ઓળખી ગયા અજમલ કે કાચી કેરી રે એ આંબા ડાળે હોજી રે, કાચી
કાચી કેરી રે આંબા ડાળે હોજી રે,
આંબા ડાળે એ જી એની રક્ષાયું એ કરે છે કોયલ રાણી રે.
રાગણ તો બની.
આ દેહ છે ને આંબો છે, આત્મો છે ને રમતો જોગી છે. આ બધા જે ભજનો છે ને એને આમ ખોલો તો સમજાય. આંબાની ડાળ, આંબાનું વન, એમાં કેરી થાય અને આંબાના વનમાં જ કોયલું હોય અને એ આંબાના ઝાડ ઉપર કાગડાય હોય. કાગડો છે ને કાગડો, જ્યારે કેરી પાકે ત્યારે કાગડો કેરી ખાઈ ન શકે. જાણકાર એવું કહે છે કે જ્યારે કેરીની સિઝન આવે ને ત્યારે કાગડાની ચાંચમાં એક રોગ થાય, એટલે આમ ક્યાંય ચાંચ મારે ને એની ચાંચ દુખે, અને આ રોગ ચાર મહિના રહે. ચાર મહિના કેરી આમ પાકવા આવે અને રોગ થાય. જેવી કેરીની સિઝન પૂરી થાય એટલે કાગડાની ચાંચ પાછી સાજી થઈ જાય. જો એની ચાંચમાં રોગ ન થાત તો આપણા ભાગમાં કેરી આવત જ નહીં. પણ કાગડા કેરી ન ખાઈ શકે, કારણ કે એ જ વખતે રોગ આવે એની ચાંચમાં. એમાં આપણામાં એવું છે, અમુક જીવ કાગડા જેવા હોય, પાંચ પાંચ દી કથા હાલશે પણ ખાઈ શકે? પાંચ દી હાલવાની કથા, પણ આ પાંચ દીમાં જ એને કાંઈ. કાચી કેરી રે એ આંબા ડાળે એની રક્ષા કરે છે કોયલ.
કોયલની બોલી બધાને મીઠી લાગે ને? કોયલની બોલી બધાને મીઠી લાગે, લાગે ને? શું કામ? એમ અહીંયા એવું કહેવામાં આવે છે, ગર્ભિત ઈશારો એવો છે કે આ કાચી માટીનું કોડિયું, આ કાચી કેરી છે અને પાકી જાય પછી તો તમને બધાને ખબર છે, રામ બોલો ભાઈ રામ. પણ આને એવી ઉજળી કરો, એવી મીઠી પ્રિય બોલું, સારું બોલો, સત્ય બોલો. ઘણા એવું કે સાચું કહે ને એટલે કડવું લાગે છે. ના ના, સત્ય કોઈ દી કડવું હોય જ નહીં. તમારી સત્યની રજૂઆત ખોટી હોય કદાચ એવું બની શકે. સત્યમ બ્રુયાત પ્રિયમ બ્રુયાત. જોગીને અજમલ રાજાએ જોયો, જોગી આવ્યા. હવે આ ગતના માણા અને ઓલો ભોળોનાથ જોગી બનીને આવ્યો. ગધે સે ગધા મિલે તો આવે લાતમ લાત. આ તો બે સંત, બે જોગી. અને યોગીના વેચે ભગવાન શિવ આવી અને ગંગાનો કિનારો, મણિકર્ણિકા ઘાટ, કાશીનગર, અજમલજી બેઠા છે, અનશન લીધું છે અને એ શિવ જોગી રૂપે આવીને આસન જમાયું. આસન જમાવી અને અજમલને કહે છે કે અજમલ, શું આ કરા તપ છે? આ આ તમારી જે કાયા છે એ તો હરિને પામવા માટે છે.